વલસાડના ધમડાચી હાઈવે પરથી ટેમ્પોમાંથી ત્રણ પોઈન્ટ ચોત્રીસ લાખનો દારૂ પોલીસે ઝડપી પાડ્યો. વલસાડના ધમડાચી National Highway number forty eight પરથી ટેમ્પોમાં બબલ રોલની આડમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ લાખનો ઇંગ્લિશ દારૂ પોલીસે ઝડપી પાડીને ચાલકની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વલસાડ રૂરલ પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ટેમ્પોમાં દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે વલસાડના ધમડાચી હાઈવે પર આવેલ રામદેવ હોટલ પાસે National Highway number forty eight Surat તરફ જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળો અશોક Leyland tempo number M H four three B X six eight double three આવતા જોતા પોલીસે ટેમ્પો અટકાવ્યો હતો. ટેમ્પામાં તપાસ કરતા બબલ રોલની આડમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ લાખનો ઇંગ્લિશ દારૂની બોટલ નંગ તેત્રીસો બાર મળી આવી હતી. પોલીસે ટેમ્પો ચાલક મહારાષ્ટ્રમાં રહેતો જફર નઝીર અજુમિદ્દીન શેખની ધરપકડ કરી છે. પોલીસે તેની પાસેથી મોબાઈલ નંગ એક, જેની કિંમત પચીસ હજાર રૂપિયા તથા બબલ રોલ નંગ એંસી, જેની કિંમત રૂપિયા વીસ હજાર અને ટેમ્પોની કિંમત દસ લાખ મળીને કુલ રૂપિયા તેર પોઈન્ટ ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.